ઉભા રહેજો.
ઉમેદવાર શ્રી પરસોત્તમભાઈ રૂપાલાને આપણો કિંમતી મત આપો, જેમનું નિશાન
ખાસ કરીને આજે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
ભારતીય જનતા પક્ષ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આપ જુઓ કે સમગ્ર ભારતીય જનતા પક્ષ દ્વારા આયોજિત રેલીના કારણે સરદાર પટેલની પ્રતિમા પાસે બહુમાળી ભવન ચોકમાં જે રીતે એક વાતાવરણ બન્યું છે એ હું માનું છું કે લોકશાહી માટે ખૂબ લાભદાયક છે. નવી પેઢીનો લોકશાહીમાં, લોકતાંત્રિક મૂલ્યોમાં ભરોસો અને શ્રદ્ધા એ મને લાગે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને કારણે શક્ય બન્યું છે. નરેન્દ્રભાઈ ગુજરાતની મુલાકાતે આવ્યા, સૌરાષ્ટ્રમાં ત્રણ સભાઓ આપી, સુરેન્દ્રનગર, જુનાગઢ અને જામનગર. જે રીતે એમણે સૌરાષ્ટ્રની પ્રજાને અપીલ કરી અને સૌરાષ્ટ્રની પ્રજાના હૈયે નરેન્દ્રભાઈ બિરાજે છે. નરેન્દ્રભાઈના દિલમાં સૌરાષ્ટ્ર RAJKOT વસેલું છે. ત્યારે રાજકોટની પ્રજા, રાજકોટના ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓ એક અવાજે પરસોત્તમભાઈ રૂપાલાને 5 લાખ કરતાં વધુ મતોથી વિજેતા બનાવવા માટેનો જે એક દ્રઢ સંકલ્પ વ્યક્ત કર્યો છે, એની પ્રતીતિ આજની આ રેલીમાં થઈ રહી છે. રેલીમાં આપ જુઓ કે નવી પેઢી, યુવા વર્ગ જે રીતે બાઇક રેલી દ્વારા પરસોત્તમભાઈ રૂપાલાને સમર્થન આપી રહ્યો છે, ત્યારે હું માનું છું કે પરસોત્તમભાઈ RAJKOT ખાતેથી વિજેતા બનશે, સાથે મનસુખભાઈ માંડવિયા પોરબંદર ખાતેથી, રાજેશભાઈ ચુડાસમા જુનાગઢ ખાતેથી, પૂનમબેન માડમ જામનગર ખાતેથી, ચંદુભાઈ દિયોરા સુરેન્દ્રનગર ખાતેથી, નીમુબેન બાંભણિયા ભાવનગર ખાતેથી, ભરતભાઈ સુતરિયા અમરેલી, આ તમામ સાથે સાત ઉમેદવારો જંગી બહુમતી સાથે વિજેતા બની વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરશે. જે રીતે પ્રજાની સામે એક વેળા આવી છે નરેન્દ્રભાઈ મોદી પ્રત્યેનું ઋણ વ્યક્ત કરવાની, નરેન્દ્રભાઈનું ઋણ અદા કરવાની, સૌની યોજનાની વાત હોય, એમ્સની વાત હોય, ઇન્ટરનેશનલ એરપોર્ટની વાત હોય, ત્યારે પ્રજા હું માનું છું કે મોકળા મને સંપૂર્ણપણે 100% મતદાન કરી નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરશે.
અંદાજિત કેટલા લોકો રાજુભાઈ આ રેલીમાં જોડાવાના છે?
રેલીમાં આપ જુઓ કે સમગ્ર ચોક કાર્યકર્તાઓથી ભરાઈ ગયો છે.
કયા કયા
આથી અલગ અલગ વોર્ડમાંથી આવ્યા છે, અલગ મોરચામાંથી આવ્યા છે, અલગ અલગ વોર્ડમાંથી પણ જ્યારે ચૂંટણી આમ કહી શકીએ કે રેલીઓ નીકળી છે, ત્યારે તમામ રેલીઓ અહીં એકત્રિત થઈ અને વિવેકાનંદની પ્રતિમા સુધી જશે.
ઓકે.